નમસ્કાર દોસ્તો, ઘણા દર્દીઓ અમને આવીને પૂછતા હોય છે કે સર, ચોથા પાંચમા મણકાનું કે ત્રીજા ચોથા મણકાનું ઓપરેશન કર્યું હોય ત્યારબાદ બધું થઈ શકશે, અમારાથી નીચે બેસી શકાશે, વાંકા વળી શકશે, એ બધા જ કામ થઈ શકશે કે નહીં? તો આ એક દર્દી છે, તેમનું ઓપરેશન કરેલું છે અમે. તેમને ચાર સ્ક્રૂ અને વચ્ચે એક કેજ નાખેલું છે અને તેમની ત્રણ મહિના પછી કમ્પ્લીટ રિકવરી સાથે તે નીચે પલાઠી વાળી શકે છે, ઇઝીલી ઊભા થઈ જાય છે અને આગળ વાંકા પણ વળી શકે છે. તે આપણે જોઈએ.
કેવું છે બોલ, વીડિયો બનાવે.
બસ સારું.
કેટલો વખત થયો? કેટલા મહિના થયા આપણે?
ત્રણ મહિના ને એક અઠવાડિયું.
અને ઓકે, હવે કઈ તકલીફ ખરી? કંઈ બાકી મજા?
બીજું કઈ તકલીફ નહીં. બધું મજા.
ઓકે, ચાલો, હરો ફરો બધું જ કરો છો હવે?
ચાલુ, બધું હરું ફરું બધું.
નીચે બેસવાનું ચાલુ કરીએ હવે?
ના, હા હા, નહીં કર્યો છે.
નથી કર્યું? કરીએ ચાલુ હવે?
તમે કહો તારે.
સામે જાઓ, ચલો. ત્રણ મહિને બેઠા ને?
હા, ત્રણ ત્રણ મહિના.
હવે ઊભા થાવ તો, ઊભા થાવ.
કરો, એક અઠવાડિયું,
સોળ તારીખે ત્રણ મહિના પૂરા થયા.
સોળ તારીખે થાય. ઓકે, ઊભા થઈ જાઓ, ચલો ઊભા થાવ આરામથી, ઊભા થાવ આરામથી.
એક અઠવાડિયું
બસ, હવે કઈ તકલીફ પડી નહીં ને?
ના.
સારું લાગ્યું? તો વળો આગળ, વાંકા વળો, વાંકા વળો, કોઈ તકલીફ નથી, વાંકા વળો.
હવે ધીમે ધીમે નીચે સીધા રાખ, નીચે
ઓકે, સીધા થઈ જાઓ એકદમ, નીચે અડી જવાયું, સીધા થઈ જાઓ આરામથી,
સીધા ઊભી થઈ જા.
બસ, પરફેક્ટ.